ચકલીઓના સેવાથકી મારૂ રેસ્ટોરેન્ટ સારું ચાલે છે. ભુજથી માંડવી માર્ગે ખત્રી તળાવ પાસે નારણપરના પ્રવીણગીરી એન ગોસ્વામી સંચાલિત શિવશક્તિ રેસ્ટોરેન્ટ આવેલું છે. આ રેસ્ટોરેન્ટમાં માનવજ્યોત સંસ્થા ભુજના 50થી વધુ ચકલીઘર અને કુંડા લટકતા જોવા મળે છે. તો આ દરેક ચકલીઘર હાઉસફુલ છે. દરેક ઘરોમાં ચકલીઓ જોવા મળે છે. આ રેસ્ટોરેન્ટમાં દિવસભર ચકલીઓનું સુમધુર ચીચીનું સંગીત સાંભળવા મળે છે. રેસ્ટોરેન્ટ માલિક પ્રવીણગીરી એન ગોસ્વામીએ જણાવેલ કે આ ચકલીઓની સેવા થકી મારો રેસ્ટોરેન્ટ સારો ચાલે છે. સવારના રેસ્ટોરેન્ટ ખોલતા જ ચકલીઓ માટે ચણ પાણીની વ્યવસ્થા કરું છું. ચા, નાસ્તો, ઠંડા પાણી માટે રેસ્ટોરન્ટમાં આવતા લોકો ક્ષણભર ચકલીઘરોમાં ચકલીઓનું આવન જાવન જોવા થોભી જાય છે અને અનેક દ્રશ્યો પોતાના મોબાઈલમાં કેદ કરે છે. તેમજ ચકલીઓનું મીઠું ચકચક ગાન સાંભળવા તથા ચકલીઘરોમાં ચકલીઓને આવતી જતી જોવા ઊભા રહી જાય છે. દરેક ચકલીઘરોમાં ચકલીઓએ માળા બાંધી ઈંડાનું સેવન કરી બચ્ચાનો ઉછેર કરી રહી છે. જીવદયાના આ કાર્યથી આત્માને સંતોષ થાય છે તેવું રેસ્ટોરેન્ટ માલિક પ્રવીણગીરીએ જણાવ્યું હતું. જીવદયાના કાર્ય અનુરૂપ આ ચકલીઓની સેવાથી મારો ધંધો સારો ચાલે છે અને આ ચકલીઓના આશીર્વાદથી મારી અહીં પ્રગતિ થઈ છે. ભુજની માનવજ્યોત સંસ્થાના સહકારથી અહીં ચકલીઘરો લટકાવવામાં આવ્યા છે, જે ચકલીઓ માટે આશીર્વાદરૂપ બન્યા છે. અહીં ચકલીઓને રહેવા અતિ ઉત્તમ વ્યવસ્થા મળી છે, તેમજ તેમની ચણ, દાણા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી ચકલીઓ રાત દિવસ રેસ્ટોરન્ટમાં પોતાના માળામાં શાંતિથી રહે છે. રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.